પંચમહાલ ભાજપ દ્વારા કટોકટી દિવસને કાળા દિવસ તરીકે મનાવવામાં આવ્યો. ગોધરા ખાતે આવેલા વામનરાવ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટી દિવસ મનાવાયો હતો, જેમાં ઇન્દિરા ગાંધીની સરકાર સમયે લાગેલી કટોકટી લગાવવામાં આવી હતી, તેના વિરોધમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભાના દંડક રમણભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ ભાજપ દ્વારા કટોકટી દિવસને કાળો દિવસ તરીકે મનાવાયો હતો. પચીસ જૂન નિમિત્તે ઓગણીસો પંચોતેરમાં પચીસ જૂનના રોજ કોંગ્રેસ સરકાર દ્વારા કટોકટી લગાવવામાં આવી હતી, ત્યારે આ દિવસને ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટી એક કાળો દિવસ તરીકે મનાવવાનું નક્કી કરાયું છે. ગોધરાના જિલ્લા પંચાયતના વામનરાવ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના દંડક રમણભાઈ નાયક ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પંચમહાલ ભાજપ પ્રમુખ, ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી સહિત અનેક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા.
ઓગણીસો પંચોતેર પચીસ જૂનના દિવસે તત્કાલીન કોંગ્રેસના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીએ જે કટોકટીનો લાદી અને સમગ્ર દેશના જે મુખ્ય રાજકીય આગેવાનો, સમાજ જીવનના કામ કરતા આગેવાનો અને પ્રેસ મીડિયા, આ બધાને ધ્યાનમાં રાખી અને સેન્સરશીપ લાવ્યા હતા અને એના દ્વારા એક બહુ મોટી મુવમેન્ટ ચાલી અને એના અંતે ઘણા બધા એકસો એક લાખ પંચોતેર હજારથી વધારે લોકો એમણે જેલવાસ પણ ભોગવ્યો અને ઓગણીસ માસ બાદ ફરી પાછા એ ઓગણીસો સિત્યોતેરમાં ભારતીય જનતા પાર્ટીની પણ તે વખતની સંયુક્ત મોરચાની સરકારો બધા ભેગા મળી અને સરકારની રચના કરી હતી. એ દિવસને યાદ કરવા અને કોંગ્રેસ દ્વારા જે બંધારણમાં અત્યારે જે ગાજી ગાજીને જે વાત કરે છે કે બંધારણનો ભંગ થાય અથવા બંધારણ સચવાતું નથી, એ વર્ષો પહેલાં કોંગ્રેસે એ બંધારણનો ભંગ કરીને સેન્સરશીપ લાપી દી હતી. તો એને એ કાર્યક્રમને ઉજાગર કરવા અને બધાને કટોકટીના દિવસો જે એમણે યાતનાઓ ભોગવી હતી એવા સૌ મિસાવાસીઓનું વિશેષ કરીને એમનું કથન, એમાંથી પ્રેરણા, એમનું સન્માન અને આવનારી પેઢીને એ જ્ઞાન મળી રહે અથવા એની માહિતી મળી રહે એ દિશાનો આ એક ભારતીય જનતા પાર્ટીનો પ્રદેશ દ્વારા નિયુક્ત થયેલો કાર્યક્રમ હતો અને એના અનુરૂપ આજે બધાએ સાથે મળી અને એ દિવસને યાદ કર્યો અને ભવિષ્યમાં પણ આ દિવસો ફરી જોવા ન પડે એ દિશામાં સૌ સમાજને કાર્ય કરવા માટે પ્રેરણા પણ આપી.